તો કેમ છે દર્શક મિત્રો? જય માં ખોડિયાર માં. તો આપણે હવે દર્શન કરી લીધા ને હવે આપણે આવી ગયા છીએ અહીંયા ડેમ, ડેમના દર્શન કરવા. આ ખોડિયાર માંનો ડેમ જ ગણાય, આપણે ડેમ જ કહેવાય, ખોડિયાર ડેમ. તો તમે એનો નજારો જોઈ શકો છો, કેવો વ્યૂ આવે છે. અહીંયા જો કે ફોટા પાડવાની મનાઈ છે અહીંથી, નકર પોલીસ વાળા કે કોઈ પણ ગાર્ડ હોય અહીંથી પાડી દે તો સિટી હોતે મારે કે હાલો ભાઈ મનાય છે, ફોટા પાડવા નથી મનાય. પણ અમે જો કે સારું વ્યૂ આવે ને તમને પણ દેખાડવી એટલે અમે અહીંયા આવી ગયા છીએ દર્શન તમને કે આવો વ્યૂ આવો આવે છે, અહીંયા ફોટા પડી શકાય છે. તમે જોઈ શકો છો આ પુલનો નજારો. અહીંથી જુઓ પુલનો કેવો નજારો આવે છે, કેવો વ્યૂ આવે છે આ વાદળા ઉપર, અને આ જે પાણી ધીમું ધીમું હાલે છે એનો અવાજ પણ તમે જોઈ શકો છો. અને જો કે અમને ખૂબ જ મજા આવી, અમે અહીંયા આવ્યા, જોયું આવો માહોલ અને આ કુદરતી વાતાવરણ તમે જોઈ શકો છો. અને હું અને મારા મિત્ર અહીંયા આવી ગયા છે, અમને ખૂબ જ મજા આવી. અને આ બધું વ્યૂ ધીમે ધીમે જો મિત્રો બધા આવવા મળ્યા છે, ગાડીઓ ફોર વ્હીલ જે કઈ દર્શન કરવા માતાજીના. આ બાજુ જો કે આવવાની મનાઈ જ છે, પણ તોય અમે આવી ગયા છીએ. કોઈ ના તો પાડે એમ નથી અહીંયા, કોઈ ભાડે જાય તો પીઆઈ જાવી અમે હવે. બાકી તમે જોઈ શકો છો આ નજારો કેવો, કુદરતી વાતાવરણ. વરસાદ તો હજી પૂરેપૂરો છો જ નથી, અને જો બહુ વરસાદ થઈ ગયો તો અહીંયા આખો ડેમ એટલે અહીંયા સુધી પાણી ભરાય છે મિત્રો, અહીંયા સુધી જોઈ શકો છો મિત્રો. અહીંયા અહીંયા મગરમચ્છ હોય, બહુ ધ્યાન રાખવું પડે. અહીંયા મગર એવા ઘણા હવે વિડીયો આવ્યા છે અમુક ફેસબુકમાં ને ઇન્સ્ટામાં સોશિયલ મીડિયામાં વાયરલ થાય છે, મગર હોય. અને ખોડિયાર માનું મંદિર છે એટલે મગર તો હોય જ અહીંયા. હવે અહીંયા શું છે, વરસાદ છે એટલે તણાઈ તણાઈ માછલા મગર ને એવું બધું અહીંયા આવી ગયું હોય. એટલે એટલામાં તમે કદાચ ફોટા ફોટા પાડવા આવો કે દર્શન કરવા આવો તો એટલામાં ધ્યાન રાખવું, કેરું પડકા મગર કઈ પણ જીવજંતુ હોઈ શકે છે. અને હવે અમે જ આવી છીએ આંબરડી સફારી પાર્કે. આંબરડી સફારી પાર્કે અહીંયા તમને જોઈએ નાના છોકરાઓને કેવું રમવાનું છે અને બાગ બગીચા છે અને ફોટા પડાવ્યા વ્યૂ પણ છે. અને સિંહ દર્શન કરવાનું મિત્રો, પણ સિંહ દર્શન થઈ જાય. દોઢસો રૂપિયા ફી છે એક જણાની, ને સિંહ દર્શન પણ કરાવે છે. અહીંના એશિયાઈ ખંડના સિંહો પણ છે. વન વિભાગ વાળા બધી વ્યવસ્થા ગોઠવેલી છે. જે બહારના લોકો આવતા હોય અને એને સિંહ દર્શન કરવા હોય, જેમ કે સાસણગીરમાં પણ છે એવું, પણ અહીંયા વધારે સારું છે. અહીંયા અહીંયા વધારે પૈસા લે છે, અહીંયા ઓછા લે છે. એક જણાના દોઢસો છે. તમે તમારી ફેમિલી સાથે કે કોઈ પણ સાથે આવો તો તમે સિંહ દર્શન કરી શકો છો અને જોઈ શકો છો. આ તમે બધું વ્યૂ જો મિત્રો, મને તો એવું થાય કે અહીંયા જ રહી જવું, કેમ કે કુદરતી વાતાવરણ જ એવું છે. જો આ બધું વ્યૂ, કેવો આ નજારો છે, સરસ મજાનો.
હે, આપણે સવારમાં વહેલા ઉઠીને આવી ગયા છે આ નજારો જોવા હાટુ હો મિત્રો. વહેલા હું કેટલા વાગે ઉઠો? હું છ વાગે ઉઠો. મારા મિત્રનો ફોન આવ્યો કે હાલો હવે જઈએ અને આ બધું સવારનું બધું વ્યૂ નો આ બધું સીન લેવી દર્શક મિત્રોને બતાવી વિડીયોના માધ્યમથી. અને હું આ મને તો ઘડીક એમ થતું કે ના ના નહીં સારું આવે, પણ હું આ સવારમાં વહેલો આવી ગયો, મને બહુ ખૂબ જ મજા આવી ગઈ. મારા મિત્રને હું ધન્યવાદ આપું, રાહુલભાઈને કે ધન્યવાદ કે સવાર સવારમાં મને લઈ આવ્યા ને આવો વ્યૂ નો દર્શન કરાવ્યા. ખોડિયારમાં આપણે દર્શન વ્યવસ્થિત કર્યા, કોઈ પણ જાતનું કાંઈ ગળતી બળતી નહોતી, ટ્રાફિક એ ઓછું હતું અને મજા આવી ગઈ. અને જો કે તમે વિડીયોમાં નવા હોય તો ચેનલને લાઈક કરો અને આવા વીડિયો બીજાને પણ મોકલો કે જેને દર્શન કરવા હોય ખોડિયારમાંના, જે ખોડિયારમાંના ભક્ત હોય. અને આમ ગણો તો મેન સ્થાનક જ છે ખોડિયારમાં. એક માટેલ છે રાજકોટમાં અને એક આ બીજું સ્થાનક પવિત્ર સ્થાન છે અહીંયા ખોડિયારમાંનું. જેને કોઈ પણ દર્શન કરવા હોય, માતાજી જે ખોડિયારમાંના ભક્ત હોય તે અહીંયા દર્શન કરવા આવે. અને આ વિડીયોના માધ્યમથી જાણો તમે કે અહીંયા કયા રીતના નિયમો છે, ક્યાં ફોટા પાડવા દે, ક્યાં નથી પાડવા દેતા. તમને આ વિડીયોમાં પૂરેપૂરું બધું તમને કહેવું કે ક્યાં અમે ફોટા પાડ્યા, ક્યાં નથી પાડવા દેતા. અને જો કે મંદિરે તો જો કે ફોટા પાડવા ભાગ્ય નથી દેતા, ખાલી તમે ત્યાંના યાના પાડી શકો માતાજીના, તમારા ખુદ ન પાડી શકો. તો તમે દર્શન કરવા આવો ત્યારે આ બધો નજારો માણજો ને મોજ માણજો. બસ હવે વધારે તો કઈ નથી કેવું. તો હવે આપણે જઈએ આંબરડી સફારી પાર્કે. જય ખોડિયાર.